Hello guys, કેમ છો?
બેઠો બેઠો.
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
તો આજે છે ભીમ અગિયારસ, તો આજે બધા જુગાર રમતા હોય અને કેરી રે ખાતા
તો આજે હે ભીમ અગિયારસ ને અમે બધા જુગાર રમતા હોય. તો હવે
અને બંસી
હોય.
આપણે
આવી ગઈ હે.
તો અમારે બધા હગાવાલા આવી ગયા છે, બેન બધી
જો આપણે માનસી અહીં ઊભી રહી ગઈ છે
અને
દીકરીઓ
દુકાને.
આ બંસી બે ગઈ હે, કિન્ડર
છે ભાણેકી.
આપણે જો અહીંયા
અને
જોય ખાય હે.
બંસી
આ બાજુ
જો મામા
બંસી
બીજો બ્લોગ
મામા જો
ટાટા કહી દે, ટાટા.
ચાલુ છે, જોવો છે બીજા ફોનમાં.
ટાટા કહી દે.
એક મહેમાન આવી ગયા છે અગિયારસ કરવા.
જો બંસીએ ટાટા કીધું છે. અને આપણે છે આ ભીમ અગિયારસ ને મારા મમ્મી જો વ્લોગ બનાવે છે.
એ બંસી, આ બ્લોગ બનાવજો જય મારો ડાયો.
હાલો તો હવે આપણે ધમાયરે ઘડીક બાકાજી કી બોલાવી નાખીને પછી તમને મળી.
अच्छा।
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
તો આજે છે ભીમ અગિયારસ, તો આજે બધા જુગાર રમતા હોય અને કેરી રે
તો આજે હે ભીમ અગિયારસ ને અમે બધા જુગાર રમતા હોય. તો હવે
બંસી
ખાતા હોય.
આપણે
આવી ગઈ હે.
તો અમારે બધા હગાવાલા આવી ગયા છે, બેન બધી
જો આપણે માનસી અહીં ઊભી રહી ગઈ છે
અને
દીકરીઓ
દુકાને.
આ બંસી બે ગઈ હે, કિન્ડર
છે ભાણેકી.
આપણે જો અહીંયા બંસી
અને આ બાજુ એ બીજો બ્લોગ ચાલુ છે, જોવો જે
જોય ખાય હે. જો મામા મામા
ટાટા કહી દે, ટાટા.
બીજા ફોનમાં.
ટાટા કહી દે.
એક મહેમાન આવી ગયા છે અગિયારસ કરવા.
જો બંસી ટાટા કીધું છે.
એ બંસી, આ બ્લોગ બનાવજો જય મારો ડાયો.
અને આપણે છે આ ભીમ અગિયારસ ને મારા મમ્મી જો વ્લોગ બનાવે છે. હાલો તો હવે આપણે ધમાયરે ઘડીક બાકાજી કી બોલાવી નાખીને પછી તમને મળી. બંસીને આવડી ગયું છે અને જો ખાવા માંડી છે. જો
મને દે, મને.
બંસી,
આનાથી ખાવાનું હોય. એ મને દે,
બંસીને આવડી ગયું છે અને જો ખાવા માંડી છે. જો
મને દે, મને.
બંસી,
આનાથી ખાવાનું હોય.
ગરાગ આવી ગયું છે મારા અમને.
નથી દેવું. લઈ લે, હાલે હાલે.
જો તો ન્યા ઠેઠ ઊંચી થાય. એ સતારમાં ફોન આર્યા બાકાજી કે બોલાવા માંડ્યો છે જો.
મારી મમ્મી જો વ્લોગ ઉતારે છે મારો.
અને આ ભાગના ડબલાને ધ્યાન રાખીને બેઠા છો.
અને અમે જો ભાગના ડબલા લઈ લીધા છે કેટલા.
અને અમારો ભાગ તો જો ખાલી થઈ ગયું છે આવ.
અમારો ભાગ જો કેટલો બધો છે.
વાદુડી નો થામા આવે ચા ચા.
જો તો ખરા વ્લોગ ઉતારે.
હા, વાદુડીઓ છે, આવો જ છે અમારા ગોયો.
તો તમે અગિયારસમાં કેટલાક રૂપિયા જીતા હો, કોમેન્ટ કરી નાખજો જરી.
ઘણાય જીતા છે હો ભાઈ.
જો આપણે એને ચોકડી હતા રાખી હો, ચોકડી.
રમી તો એ જીતી ને એમને થોડા જીતાય.
મમ્મી જો વ્લોગ ઉતારે છે મારો.
અને આ ભાગના ડબલાને ધ્યાન રાખીને બેઠા છો.
અને અમે જો ભાગના ડબલા લઈ લીધા છે કેટલા.
અને અમારો ભાગ તો જો ખાલી થઈ ગયું છે આવ.
અમારો ભાગ જો કેટલો બધો છે.
વાદુડી નો થામા આવે ચા ચા.
જો તો ખરા વ્લોગ ઉતારે.
હા, વાદુડીઓ છે, આવો જ છે અમારા ગોયો.
તો તમે અગિયારસમાં કેટલાક રૂપિયા જીતા હો, કોમેન્ટ કરી નાખજો જરી.
ઘણાય જીતા છે હો ભાઈ.
જો આપણે એને ચોકડી હતા રાખી હો, ચોકડી.
રમી તો એ જીતી ને એમને થોડા જીતાય.
અને આ તો લુખી છે, એટલે એ કાંઈ રમવાની છે નહીં, એ કાંઈ રમવાની છે નહીં.
રમી તો જીતે ને એમને થોડા જીતાય. હે ગાંડા, ના ના રમવાની છે હો, જાજા રૂપિયા રમવાની છે એ ભાઈ.
અને એને આપણે અગિયારસ કરવા જવા દીધી છે નહીં, તો બપોરે એ કાંઈ રમશે નહીં.
હમણાં બપોર રમવાનું છે, અત્યારે નથી રમવાનું. એ મારે સારો વ્લોગ આવે છે જો, તારે એવું આવતું નહીં તાર ફોનમાં. અમારા ફોનમાં મસ્તીનું આવે ભાઈ.
જો તો ફોન ચાલતા આવડતું નથી.
હા, અને હવે વેતી ન થા લે.
તો હવે આપણે એને ઘડીક રહીને મળી હો. Bye bye.
હા ને હો, હા બાય બાય.
વાત કરતો.
કેટલા છે? દાંત કઈ, દાંત કઈ, દાંત કઈ મારી દાંત કઈ. આવી ગઈ છે અગિયારસ, એક નણંદ છે, છોકરીઓ છે અને બધા આવી ગયા છે દુકાનમાં, સેલમાં કૂદી પડ્યા છે. તો જો દેખાડ.
કેવું સરસ છે.
સેલ આવી ગયો, સેલ સેલ આવી ગયો, સેલ. ક્યાં બંસી? કેટલા બધા આવી ગયા કા બંસી? હા,
આલે બંસી.
આ નણંદભાઈ સેલમાં નથી ઊભા છે એમના. એટલે આ બેને સોડિયું નથી, તે સોડિયું કપડા નથી ગોતતા. હા, એ પણ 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 પણ
જો બંસી મમ્મી ફોન આવ્યો છે અને આમાં બંસી ખાય છે મીઠું મીઠું.
હા, જાવ છો વાર છે?
કોણ હે બંસી? મમ્મી હે, મમ્મી હે.
એ જાવ છો વાર છે?
અલ્લાહ હે.
આ માનીને બંસી આવે. હું ભાગ આપ્યો મામાએ? શું આપ્યું આને? આને શું ભાગ આપ્યો મામાએ? કયો કયો ભાગ આપ્યો? ચોકલેટ આપી હતી? કઈ ચોકલેટ? આ કઈ આપી? કઈ?
આ ચમચી કાઢી લો મોઢામાં.
આમાંથી ખાવાનું, આમાં. તને આવડે ખાતા? હે?
મને દે ને બંસી.
અને બા શું કહેતા? મમ ખાઈ જાય એમ મામાના ઘરે. હે બા એમ કીધું તું. તો અમારે હેત આવી ગયો છે અગિયારીસ કરવા. કાંઈ જો, હા હા હા, અમારે હેત જોવે છે. જે જે કરવા ગયો તો ને ભાઈ, હે અમારે ભાણુભાઈ જે જે કરવા ગયો તો. હા, એમ લઈ દે ને. અહીંયા જુગાર ચાલુ થઈ ગયો છે અમારે. મોંઘો જુગાર છે હો.
રૂપિયા રૂપિયાનો.
303 રૂપિયા રૂપિયાનો જુગાર ચાલુ કર્યો છે ને અમારે હેત આવ્યો જોવા. કાંઈ જો હેત જોવે છે. હેત દેખાય છે. હેત જ રોવાનું ચાલુ કર્યું, હવે ઠાયકો છે. જો હાલો મમ્મી આગળ લઈ જાય હો. ક્યાં જવું છે? ચાનું રહી જાય દીકરા. હાલો હાલો હાલો, એને મૂકવા. શું કહેવાય, દાડમ સુધારી વાળા છે તો બધા એને જો આ દીકરીઓને ખવડાવવાના છે. એને કાકા લઈ આવ્યા છે. અગિયારસમાં કેરી ખવડાવવાની હોય, તમે દાડમ ખવડાવી. હા, તમાની જાનમાં હે ને જાજા થઈ જાય છે, એટલે સમૂહમાં જાજા લઈ જવાનું હોય તો
બોલાવો જ નથી, ભાગીને લગન.
એ માં એને ભાગીને લગ્ન કરવા લે, કોઈને બોલાવે જ નહીં, ખોટો ખર્ચો નહીં. તો કેવો પથારો કરીને બેઠા. અને બંસાએ તો હાથે ચાલુ કરીશ. બંસી બંસી બાય બાય કેતો. હા હા હા, આવડ્યું હો. આરાધ્યા ટાટા કરતો, ટાટા કે બાય બાય કર દે. દાદા જોવસ તો બાય બાય કર.
હાલે.
આમ આમ કે આમ.
આવડો પકડે.
આ જો દાડમ સુધારી વેળા બધા એમ કે દઈ દે. જો આ મોટા બેન ને ચાલુ કરી દીધું છે ભાણા એને બે. અને આરાધ્યાને દીધું કે નહીં? આરાધ્યા, એ આરાધ્યા, હાલો મંડો બધા દાડમ લેવા મંડો. હાલો બંસીને દ્યો, હેત ને દ્યો, હેત હેત ને ખવડાવો. હાલો દાડમ ખાવા. જો બધાને સુધારી સુધારીને ખવડાવી દીધા ને હવે મારે એકને ખાવાનું બાકી રહી ગયું તો ખાવશું. હાલો બધા દાડમ ખાવા.
જો દીદી, દીદી, જો.
કેવું લાગ્યું દાડમ બધાય ખાધું ને ખવડાવ્યું.
આરાધ્યા દે તો આને.
કલર કેવો છે તો કોમેન્ટ કરીને જરાક કહેજો.
આરાધ્યા.
જો બધાય એ આવજો મોટા બેન. સબસ્ક્રાઈબર છે ને આ જો ભાગ લેવા માંડ્યા છે. એ કે અમને બ્લોગમાં લ્યો કા. એ જોવે છે કાયમ આ બધા. એક તો ઓલી બાજુ ઊભો છે. હાલ કા શું થયું? એને શું લેવાનું છે? એને એ બાજુ ભાગ આવ્યો છે. તમારા સબસ્ક્રાઈબર થઈ ગયા તા ભૂખ્યા અગિયારસ કરવા ગયા તા કા? જો આવો નાનો એવો દતિયો આવ્યો છે. જો તો આ માથું વળાવવાનું તારે. જો આમાં તારે શું આવ્યું? હે, કઈ નું આવ્યું કે નથી તોડ્યું હજી? તોડ્યું નથી એને હજી. તારે શું આવ્યું ભાઈ? હે, એ સરવાઈ ગયો. શું આવ્યું એને? દતિયો આવ્યો છે. એને થારા રમકડા આવ્યા. હે, એટલે હા, ડોકમાં પહેરવાનો ને દતિયો છે. ઓહો, ભાગમાં થારું નીકળ્યું. છોકરાનામાં રમાઈતું થાય હો. જો હજી. હવે હાડિયું કાઢીને હાડિયું જોવાનું ચાલુ કર્યું છે. ઈ કે પતે નથી રમવું તો આપણે હાડિયું લઈ લઈ કે. ઈ કે બોલી હો આયા તમારે બાકાજી કે બોલાવી શું હવે? હાલે પતા નથી રમવું તમા કે બાકાજી કે બોલા.
આમ કે ટાટા, આમ કે ટાટા, આમ કે ટાટા, આમ કે ટાટા.